તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચોટીલાની બાજુમાં જરિયા મહાદેવ. જોઈ લ્યો, આપણે જોઈ છે, આપણે જરિયા મહાદેવે પહોંચી ગયા છીએ ઓલરેડી મિત્રો. અને મિત્રો, તમે જોયું છે કે ગમે એવો દુકાળ પડે કે કંઈ પણ થાય, પણ અહીંયા પાણી ખૂટતું જ નથી. આ જે છે મહાદેવની કૃપા છે. અને જોઈ લ્યો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આ પૂરું ઉપરથી મિત્રો પાણી પડે છે, જોઈ લ્યો. અને ગંગા જળ એને કહેવાય છે. અને અમે ત્યાં આપણે પાણી પણ પીધું છે અને બહુ મસ્ત મજાનું છે મિત્રો. ચોટીલાની બાજુમાં આપણે નવા ગામની બાજુમાં આવેલું છે જરિયા મહાદેવ. જોઈ લ્યો, ઓલરેડી બધા દર્શન કરવા આવી ચૂક્યા છે. અને આપણે હવે ગંગાજળ લીધું છે અને બધા ભાઈબંધ પીવે છે. જોઈ લ્યો, પ્રસાદી રૂપે આપણે જરિયા મહાદેવ, જય મહાદેવ. એક કોમેન્ટ કરજો મિત્રો, જય મહાદેવ. અને સામે આપણે જોઈ શકીએ છીએ. અને આજે પાંચમ છે, અમે પાંચમના દિવસે આવ્યા હતા ઓલરેડી. અને બહુ મસ્ત મજાનો નજારો છે મિત્રો. અહીંયા તમે આવી શકો છો, મહાદેવના દર્શન કરી શકો છો. અને આપણે ઓલરેડી આ જોઈ શકીએ છીએ, જોઈ લ્યો. હવે આપણે જાશું ત્યાં આપણે મહાદેવ પાસે સમાધિ. મિત્રો, આ એક બધા જોઈ લ્યો, સામે જ આપણે તમે જોઈ શકો છો. આમાં જેને ખબર પડતી હોય ને એ કોમેન્ટ કરજો કે આ વસ્તુ શું કહેવાય છે. સામે જઈએ આપણે મહાકાળી માની ગુફા તરફ જવાની રસ્તો છે, જોઈ શકીએ છીએ આપણે. ત્યાંના આપણે હવે અંદર જઈએ એટલે થોડુંક અંધારું હશે મિત્રો.
પાંચમના દી કહું છું. પાંચમ આપણે
ગયા જરિયા મહાદેવ મંદિર, જોઈ લ્યો, ચોટીલાની બાજુમાં અને નજીક પણ છે. હાલો.
આવી રહ્યા છીએ અમારા મનસુખભાઈ, જોઈ લ્યો. મારા બેસ્ટ ફ્રેન્ડ તઈને જોઈ લ્યો પોતે. હવે અહીંનો નજારો જુઓ. અને જરિયા મહાદેવે આપણે પહોંચ્યા છીએ અને ભાઈએ સેલ્ફી ચાલુ કરી દીધી, જોઈ લ્યો. અમારા ભાઈ બંધ દોસ્તાર બધા ફોટા તડા તડી પાડે છે, હમણે જાણે કે મોબાઈલ ફાડી દે એવા ફોટા પાડે છે. અને અમારા કિશન સાહેબે તો ઝાડવાને ટેકો દઈ દીધો છે અને ઝાડવા. અને અમારા કેમેરામેન મેહુલભાઈ સાહેબને કહે છે કે આમ રાખો ને આમ રાખો, જોઈ લ્યો. અને આ બે સાહેબ જેવો, ઓહો ઓહો.